નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. શું દર્શક મિત્રો, તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિનું સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ પ્રકારનું અકાઉન્ટ હોય છે, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટા છે, youtube ની અંદર વિડીયો નાખતા હોય છે, તો આ જેટલા પણ સોશિયલ મીડિયાના જે પણ પ્રકાર છે તેની અંદર જે પણ વ્યક્તિ વિડીયો નાખે છે અને તે વિડીયોની અંદર કોઈ પણ વ્યક્તિ અભદ્ર ટિપ્પણી કરે છે અથવા તેમને ધમકાવે છે અથવા તો અશ્લીલતાથી જે અશ્લીલ લાગે તેવી કોઈપણ પ્રકારની કોમેન્ટ કરે છે, અથવા તો દર્શક મિત્રો, જે વ્યક્તિએ વિડીયો નાખ્યો છે તે વ્યક્તિને નીચું દેખવું પડે તે પ્રકારની કોઈપણ પ્રકારની જે કોમેન્ટ આવે છે, એ કોમેન્ટ જે પણ વ્યક્તિ કરે છે તેમની ઉપર પણ કાનૂની પગલાં લઈ શકાય છે. દર્શક મિત્રો, આ જે પ્રાવધાન છે તે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000 અંતર્ગત તેની કલમ 66A દર્શાવે છે કે જ્યારે કોઈપણ વ્યક્તિ કોઈપણ વ્યક્તિના વિડીયોની અંદર ખરાબ રીતની કોમેન્ટ કરે છે ત્યારે તે વ્યક્તિને 3 વર્ષ સુધીની સજા જેલની થઈ શકે છે અને તે સાથે દંડનું પણ પ્રાવધાન છે. તો દર્શક મિત્રો, જો તમે કોઈપણ વ્યક્તિના વિડીયોની અંદર ખરાબ રીતે, અભદ્ર રીતે કોઈપણને કાં તો ધાકધમકી આપતી ટિપ્પણી કરો છો, એટલે કે સંદેશો મોકલો છો, મેસેજ કરો છો, તો ચેતી જજો દર્શક મિત્રો, તમારી ઉપર પણ ગમે ત્યારે કાર્યવાહી થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.